ભગવાને વેણુ વગાડી, આખું વનરાવન એ વેણુના સુરમાં નાઈ ઉઠ્યું. ગોપીઓ વર્ણયંત્યો મિથો ગોપ્ય ક્રીડાસ્તન્મયતામ યયુઃ, ભગવાન કી લીલા મેં ખો ગઈ, લીન હો ગઈ. તન્મયતા એ આ વેણુ ગીતનું ફળ છે. પછી હેમંત ઋતુમાં ભગવાને નંદવ્રજ કુમારિકાઓ જે કાત્યાયનીનું વ્રત કરતી હતી ને નદીમાં યમુનામાં નહાવા ગઈ હતી, ભગવાને એના કિનારે પડેલા ચીરનું હરણ કર્યું. આ વાસનાના વસ્ત્રનું હરણ છે. પછી ભગવાને માથુર દેશના બ્રાહ્મણો, એની પત્નીઓ ઉપર, એ ઋષિ પત્નીઓ ઉપર અનુગ્રહ કર્યો. અને એ પછી ભગવાને ઇન્દ્રના ઉપર અનુગ્રહ કર્યો. ઇન્દ્રને પરાસ્ત, જ્યારે જ્યારે દેવોમાં પણ આસુર ભાવનો પ્રવેશ થયો ત્યારે ત્યારે ભગવાને દેવતાઓને પરાજિત કરી એની અંદર પ્રવિષ્ટ આસુર ભાવની નિવૃત્તિ કરી. આ રીતે દેવતાઓ ઉપર પ્રભુએ અનુગ્રહ કર્યો. ઇન્દ્રે જ્યારે સાવર્તક નામના મેઘગણને વરસાવ્યા, કારણ કે ભગવાનના કહેવાથી વ્રજવાસીઓ ઇન્દ્રને એનો જે યજ્ઞ ચાલતો હતો વર્ષોથી એને બંધ કરાયો. નવા પ્રકારના યજ્ઞ, ગોવર્ધનનો યજ્ઞ, ગાયોનો યજ્ઞ, બ્રાહ્મણોનો યજ્ઞ કરાવ્યો. મેઘોના રાજા ઇન્દ્ર છે, એને એમ થયું કે હું અતિવૃષ્ટિ કરી અને વ્રજને ડૂબાડી દઉં. પણ ભગવાને ગિરિરાજ ગોવર્ધનને પોતાના ડાબા હાથની કનિષ્ઠિકાના નખાગ્ર ઉપર ધારણ કરી વ્રજવાસીઓની રક્ષા કરી ઇન્દ્રનો ગર્વ ઉતાર્યો. પછી તો ઇન્દ્રને પોતાની ભૂલ સમજાણી, એકાંતમાં આવી એણે પ્રભુની ક્ષમા માગી, ભગવાનની સ્તુતિ કરી. ઇન્દ્રના ઐરાવત હાથી આકાશ ગંગાના જળથી શ્રી કૃષ્ણ ઉપર અભિષેક કર્યો. એનાથી જે તીર્થ બન્યું એ માનસી ગંગા. સુરભી ગાય એ પણ આવી હતી, એણે ભગવાન શ્રી કૃષ્ણ ઉપર દુગ્ધાભિષેક કર્યો. એનાથી જે તીર્થ બન્યું એ ગોવિંદ કુંડ. તમે ગોવર્ધનની પરિક્રમા કરવા જાઓ ને ત્યારે આ બધા તીર્થો, આ બધા સ્થાનના દર્શન થાય છે. ગોવિંદ કુંડ, માનસી ગંગા, રાધાકુંડ, કૃષ્ણકુંડ ઇત્યાદિ. વ્રજવાસીઓને હવે સમજાઈ ગયું ભગવાન શ્રી કૃષ્ણનું મહાત્મ્ય. ભરોસો પાકો થઈ ગયો કે આ વૈકુંઠવાળા નાથ આપણને સનાથ કરવા માટે થઈને અવતરિત થયા છે.
નંદબાવાએ એકાદશીનું વ્રત કર્યું અને આસુરી વેલાને ન જાણતા જ્યારે યમુનાજીમાં પ્રવેશ કર્યો સ્નાન માટે, ત્યારે જલના દેવ વરુણના દૂત નંદબાવાનું હરણ કરીને લઈ ગયા અને ભગવાન વરુણ લોકમાં જઈ વરુણ પર વિજય પ્રાપ્ત કરી પોતાના પિતાને લઈ આવ્યા. આ કથા છે. વરુણ એ જીભના દેવતા છે. એકાદશીના દિવસે જે હરણ કરીને લઈ, આજ એકાદશી છે, આજે આપણે પૂર્ણાહુતિનો દિવસ, આજે એકાદશી, અને જીભના દેવતા વરુણ એ હરણ કરીને લઈ જાય. વરુણના દૂત આવે એ ઉઠાવીને લઈ જાય. આ વરુણના દૂત એટલે ષડરસ, ખાટો ખારો તીખો તુરો કડવો મીઠો, ષડરસ એ વરુણના દૂત અને હરણ કરીને લઈ જાય. એટલે તો એકાદશીના દિવસે થાળી તો ભરાયેલી જ રહી, પછી ભલે ફરાળ નહીં. એકાદશી એટલે 11 રસ કરીને આપણે રોજ જેટલું ન ખાતો એટલા વૈષ્ણવ આપણે એકાદશીના દાડે ધબેડીએ. હું એ હવારના જો સાબુદાણાની ખીચડી, પોટેટો ચિપ્સ, પછી શું હતું થોડું બીજું હતું વેફર ને એવું, અને ફ્રૂટ, આવી બધી પેટ પૂજા કરીને પછી અમે પધાર્યા છીએ. અને અહીંયાથી ઉઠીને વળી પાછા જરાક ભગવાનને ભોગ લગાવશું જો મન થશે તો. વરુણના દૂત આપણને મેકતા નથી, મેલતા નથી. એટલે વરુણ વિજયની કથા એટલે ટૂંકામાં જીભને જીતવાની કથા, સ્વાદમાં અને વાદમાં બે રીતે. અને એ પછી રાસલીલાની કથા આવે. વરુણ વિજયની કથા એટલે રસનેન્દ્રિય ઉપર વિજય, અને પછી રાસલીલાની કથા એટલે જનનેન્દ્રિય ઉપર વિજય. જીહવા અને ઉપસ્થ આ બે ઇન્દ્રિયો એવી છે કે ઇન્દ્રિય એક પણ એના કામ બે બે, એટલે આ બંને ઇન્દ્રિયો ઉપરનો વિજય કઠણ છે. તો યોગી જેમ યોગમાં સાધના કરતો જાય, સાધક આગળ વધતો જાય, તેમ તેમ એક એક આસુરી વૃત્તિ, એક એક દુર્ગુણો ઉપર વિજય પ્રાપ્ત કરતા કરતા એક એક દુર્ગુણોને, અસુરોને તો મારવાના, પણ પછી આ બધા દેવતાઓ ઉપર પણ વિજય. યાદ રાખો, અસુરો તો મારી જ નાખે, પણ દેવતાઓ પણ સાધનામાં વિઘ્ન નાખે.
ભરતજી જ્યારે ગયા રામજીને મળવા ત્યારે દેવોએ વિઘ્ન નાખ્યું. રામ રાજ્યાભિષેકની વાત આવી એટલે દેવતાઓએ વિઘ્ન નાખ્યું. દેવતાઓ પણ વિઘ્ન નાખશે ત્યારે દેવતાઓની સામે આમ કેવી રીતે રહેવું, ભાગવત શીખવા. તો ભગવાને એક એક રાસલીલા પહેલા એક નાનકડી એવો કથા, નાનકડો એવો ઉલ્લેખ માત્ર છે કે જ્યારે વ્રજવાસીઓને ખાતરી થઈ ગઈ ને કે આ તો વૈકુંઠવાળા નાથને આપણને સનાત કરવા આવ્યા, એટલે બધાએ ભેગા થઈને કીધું કે હે મારા નાથ, હે મારા પ્રભુ, હે દીન દયાળ, તું અમારે ત્યાં ગોવાળીઓ થઈને આવ્યો, ધન ઘડી ધન ભાગ, અમે બહુ ભાગશાળી, પણ તું અમને કોક દી તારા ધામના તો દર્શન કરાવ મારા વાલા. અમારે ઘેર પડ્યો પાથર્યો ને માખણ ચોરી ચોરી ખાય ને ઘી ચોરી ચોરી ખાય, ગોપીઓ કે તગડો થયો છે ખાય ખાય ચોરી ચોરીને. અમારે ઘેર પડ્યો પાથર્યો રહે છે ને લીલા લહેર કરે, કોક દી તારું ઘર તો દેખાડેલા. ભગવાન કે એમ હાલો હાલો લઈ જાઓ. અને બધાને લઈને ભગવાને યમુનાના બ્રહ્મ હ્રદમાં ડૂબકી મારી. આ હ્રદ ધરો, પેલો કાલી હ્રદ હતો, હવે બ્રહ્મહ્રદ. અને એમાં ડૂબકી મરાવી બધાને બ્રહ્મહ્રદમાં. અને ભગવાને પોતાના દિવ્ય ધામના દર્શન કરાવ્યા વ્રજવાસીઓને. એ ઐશ્વર્ય, એ દિવ્યતા, એ ભવ્યતા, ત્યાં ભગવાન શ્રી કૃષ્ણની ચારે વેદો સ્તુતિ કરે છે. સનતકુમાર ઇત્યાદિ હાથ જોડીને ઊભા છે. દેવતાઓ લળી લળી પાય લાગે છે. ઓહો હો, ત્યારે વ્રજવાસીઓને થયું કે આ તો માળો મોટો માણસ છે, આપણે ત્યાં આવ્યો ગોવાળીઓ થઈને હાવ સાધારણ, એટલે આપણે તો આપણી વચ્ચેનો એક ગોવાળીઓ સમજીને એની હારે આમ ભેરું આપણા ભાઈબંધી કરી, કોક એની ચોટલી ખેંચે, કોક એની વાહળી છુપાવી દે. અરે અહીં તો વેદો સ્તુતિ કરે ને આપણે તો ત્યાં એની યાર ગાળ્યું દઈએ છીએ આપણે. કનૈયો બેઠો બેઠો આમ ઝાડવાને આમ અઢેલી થડને પગ ઉપર પગ ચડાવીને વાંસળી વગાડતો હોય ને, એની ગાય ચરતી ચરતી ગોવર્ધન ઉપર ચડી જાય તો કનૈયો ત્યાંથી બેઠો બેઠો, એ ભૈયા, એ સ્તોક શ્રીદામા, એ ભૈયા મેરી ગૈયા ચડ ગઈ ગોવર્ધન પે, એ જરા ઘેરના રે, એ મારી ગાયને વાળજે.
ત્યાં ઓલ્યો ન્યાથી કે એ તારા બાપના નોકર નથી, તારે બેઠા બેઠા વાહળી વગાડવીને તારી ગાયુંનું અમે ધ્યાન રાખીએ એમ. ના હું ચાકર નંદ બાબા કે, આવા પદો છે. એનો મતલબ શું થાય કે તારા બાપાના નોકર નથી ભાઈ, તારી ગાયું તું સંભાળ. એટલે અહીંયા તો વેદો સ્તુતિ કરે છે આની, અને ત્યાં તો આપણે એને ગાળ્યું દઈ. ગોપીઓને એમ થાય કે અરે ધારી કે વ્રજવાસી ગોપીઓ એવી રીતે એને ગાળ્યું દે. આપણા ગામડામાં તે બહેનો આમ હોય હેત, પણ મુવા, પણ એ આવું કહે ને ત્યાં તો લાંબુ જીવે. એ ગાળમાં પ્રેમ ભરેલો હોય, હેત ભરેલું હોય. આ મરી ગયા, અહીંયા કોણ પગલા પડી ગયું? ઓલું પોતું કર્યા પછી બહેનોએ આટલી મહેનત કરી હોય ને પોતું કર્યું હોય ને પછી પાછી બહાર જેવી આવે પગલા પડ્યા, આ મર્યા, અહીં કોણ પગલા પડી ગયું? અથવા તો ગામડા મારો રોયો, મારો પીટ્યો. પણ એવી ગાળમાં પણ હેત છે, પ્રેમ છે. પણ વ્રજવાસીઓને થયું કે યાર આ તો બહુ મોટો માણસ છે, આ તો દેવોનો દેવ છે, અને એ આપણા વ્રજમાં આવ્યો અને આપણી વચ્ચે હાવ આપણા જેવો ગોવાળ બનીને રહે છે. ધન ઘડી ધન ભાગ આપણા. મહિમા સમજાણો. પછી ભગવાને કહ્યું કેવું લાગ્યું મારે ઘેર અહીંયા મારા ધામમાં? અદ્ભુત અદ્ભુત. અમને ખબર નહોતી કે અહીંયા તું આટલો મોટો, મતલબ આપ ઇતને બડે આદમી હો, હમકો પતા નહીં થા. અમારા કઈ અપરાધ કંઈ બોલાઈ ગયું હોય, કહેવાય ગયું હોય, માફ કરજો બાપા. જ્ઞાને, આ અજ્ઞાને કહેવાનું છે, અમારા જ્ઞાને માફ કરજો. અપરમ પાર પ્રભુ અવગુણ મોરા, એ માફ કરો રે મોરારી રે. અપરમ પાર પ્રભુ અવગુણ મોરા, અપરમ પાર. અમારા બ્રાહ્મણો, પંડિતો, વિદ્વાનો છેલ્લે અપરાધ સહસ્રાણી ક્રિયંતે અર્નિશમ મયા દાસોયમિતિ મામ મત્વા ક્ષમસ્વ પરમેશ્વર, આવું બોલે છેલ્લે ક્ષમાપનામાં. અને આ પ્રભાતિયા છે, બોલો, આ સવારના એટલે છેલ્લે ગાવાના હોય, ક્ષમાપન છેલ્લે આવે. અપરમ પાર પ્રભુ અવગુણ મોરા, એ માફ કરો ને મુરારી રે, અપરમ પાર પ્રભુ અવગુણ મોરા, અપરમ પાર પ્રભુ અવગુણ મોરા. ભગવાન કહે okay okay, it's okay, it's okay. ભણેલા ગણેલા છોકરાઓ મને આવું બધું વાત, it's okay, it's okay. પણ હવે ઈ કયો કે અહીંયા મારે ઘેર રહેવું છે કે ન્યા વ્રજમાં? એટલે આ બધા બોલે, હા સાંભળ સાંભળ સાંભળ, તારું ઘર બહુ સરસ ભાઈ, પણ અહીં તો ક્યાંક પગલાંય પડી જાય ને અમને બીક લાગે ને, અમે તો મેલા પગવાળા, અમે તો ગોવાળિયા, ઉઘાડે પગે આંટા મારવાવાળા, આવા ધૂળવાળા પગ લઈને તારે ત્યાં અહીંયા આવીએ. બધું વૈકુંઠમાં થોડી રજ હોય, ત્યાં થોડો રજોગુણ હોય, ત્યાં રજ નહીં. ભાઈ આટલા ચોખ્ખા તો અમે આમ ન થઈ. તું એક કામ કર, તું અમારે ત્યાં પડ્યો રે ને એ જ બરાબર છે. આ અહીંયા તારા ધામમાં તારી ડિસિપ્લિનમાં રહેવામાં અમને તકલીફ પડશે, એના કરતાં હાલને આપણે ત્યાં આપણે એકબીજાના ગળામાં હાથ નાખીને આંટા મારતા હોઈએ ને ફરતા હોઈએ. અહીંયા તો બધા દેવતાઓ તને વંદન કરે અને અમે તો ત્યાં તને તુકારે બોલાવીએ, મારા નાથ, મારા કાળિયા ઠાકર, એ મારા બાપ, ત્યાં વ્રજમાં જ બહુ સારું છે. અમારું વન રાવણ છે રૂડું, વૈકુંઠ નહીં રે આવું, એ નહીં આવું હો નંદજીના લાલ રે, વૈકુંઠ નહીં રે આવું, બેસી રહેવું ને મારે ટગ ટગ જોવું. અહીંયા તો નિત્ય સાનિધ્ય છે, પણ ત્યાં તો દિવસ આખો હે કૃષ્ણ, હે કાળિયા ઠાકર, તારા વિયોગમાં વીતે. એ વિરહના તાપમાં અમે તપતા હોઈએ અને ગોપીઓ કહે પછી હાંજના જ્યારે તમે ગાયો લઈને પાછા આવો ત્યારે બેસી રહેવું, જાપે આવી અને આમ નેજવું કરીને જોતા હોય ક્યારે આવે, ક્યારે આવે, કાળિયો ઠાકર ક્યારે દેખાય. બેસી રહેવું ને મારે ટગ ટગ જોવું, એ નહીં ખાવું ને નહીં પીવું, હો નંદજીના લાલ રે, વૈકુંઠ નહીં રે આવું. હે મારું વનરાવન છે રૂડું, વૈકુંઠ નહીં રે આવું.
સ્વર્ગના લોક તો છે અતિ કુડા, સ્વર્ગના લોક તો છે અતિ કુડા.
હે મારા વ્રજના લોક મારા રૂડા.
ભલે ભણેલા નહીં પણ ભોળિયા, ભાવથી ભરેલા. એ મારા વ્રજના લોક બહુ રૂડા, હો નંદજીના લાલ રે, વૈકુંઠ નહીં રે આવું, અમારું વન રાવણ
વૈકુંઠ નહીં.
આ કથાનો સીધો સાદો અર્થ થાય વેદાંતની ભાષામાં, ઇહામુત્રાર્થ ફલ ભોગ વિરાગ. इहलौकिक और पारलौकिक सभी प्रकार के सुखों की आसक्ति का आत्यंतिक अभाव, मतलब दृढ़ વૈરાગ. આ લોક અને પરલોકના સુખોની આસક્તિ જ્યારે બિલકુલ ન રહે ત્યારે પછી રાસલીલાનો સમય આવે, ત્યારે જીવ શિવની એકતાનો અવસર આવે, એટલે પછી રાસલીલા આવે. રાસ પંચાધ્યાયી આત્મા પરમાત્માના મિલનની કથા છે, જીવ શિવની એકતાની કથા છે. શ્રી શુક ઉવાચ. યાદ રહે, શુકદેવજી જેવા પરમહંસ આ કથા સંભળાવી રહ્યા છે. સ્ત્રી પુરુષનો લૌકિક શૃંગાર હોય તો આ પરમહંસ શું કામ એવી વાતો કરે? આ તો આત્મા પરમાત્માના મિલનની કથા છે. માટે ભગવાન પિતા રાત્રિ શરદોત્ફુલ્લ મલ્લિકા વીક્ષ રંતુમ મનશ્ચક્રે યોગમાયામ ઉપાશ્રિત. भगवान श्री कृष्ण कोई साधारण पुरुष नहीं है, भगवान है, षडैश्वर्य संपन्न प्रभु की ये लीला। भगवान अपि रंतुम मनश्चक्रे। जीव को तो इच्छा है कि भगवान के साथ रमण करें, लेकिन जब तक भगवान अनुग्रह न करें तब तक बात नहीं बनेगी। इसलिए आज भगवान अपि रंतुम मनश्चक्रे, आज भगवान ने भी मन बनाया। भगवान तो मन रहित है ने, मनोबुद्धि अहंकार चित्तानि नाहम, लेकिन भक्तों का भाव देख करके आज भगवान ने मन बना, ये कुछ भी बना लेते हैं। जो अनंतानंत ब्रह्मांड बना सकते हैं वो मन नहीं बना सकते क्या?
आज भगवान ने भी मन बनाया, जो सब कामनाओं से रहित है, आज उसने भी इच्छा करी, मन बनाया। રંતુમ મનશ્ચક્રે તા રાત્રિ બહુવચન છે. એ રાત્રિઓ આવી જેને માટે રામાવતારમાં દંડકારણ્યના ઋષિઓને વચન આપ્યું હતું. એ રાત્રિઓ આવી જેને માટે નંદવ્રજ કુમારિકાઓને વચન આપ્યું હતું. કયામતનો દિવસ કયામતનો દિવસ હશે, પણ આ તો રાસનો દિવસ, જે પુણ્યશાળી જીવોને, એવા અધિકારી જીવોને ભગવાને જેને યોગ્ય બને પાસ કરી નાખે પછી યુનિવર્સિટી સર્ટિફિકેટ આપે ને, કોન્વોકેશનનો સમય જેમ હોય યુનિવર્સિટીમાં, યોગિન્દ્ર ભોળાનાથને માટે જે સમાધિનો એક સ્તર, એક સ્ટેટ, સમાધિનો તબક્કો, એ ક્ષણ જ્ઞાનીઓને માટે મોક્ષ અથવા તો તુરીયાવસ્થા, ગોપીઓને માટે.